Rajkot ગેમઝોન દુર્ઘટનામાં જે sit બનાવવામાં આવી છે અને આ એસઆઈટીને લઈને વિપક્ષી પાર્ટીઓ દ્વારા સવાલો કરવામાં આવી રહ્યા છે. જે રીતે ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા પ્રેસ કોન્ફરન્સ દ્વારા sit અત્યાર સુધી જે નિમણૂક થઈ છે તેમાં શું કાર્યવાહી થઈ છે, કેટલા ચમરબંધીઓને પકડવામાં આવ્યા છે તેને લઈને તેમણે આખું લિસ્ટ જાહેર કર્યું હતું ને ત્યારબાદ આજે ફરી એકવાર કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevaniએ જે હાલ rajkot અગ્નિકાંડ મામલામાં sit નીમવામાં આવી છે અને અને આ એસઆઈટીના જે અધ્યક્ષ છે subhas trivedi, તેમની સામે પણ કેટલાક સવાલો ઉઠાવ્યા. આટલેથી ન અટકતા jignesh mevaniએ ભારતીય જનતા પાર્ટીના સાંસદો અને ધારાસભ્યો ઉપર પણ આ ઘટનાને લઈને પ્રહાર કર્યા છે. શું કહી રહ્યા છે jignesh mevani, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. rajkotને હચમચાવતી TRP game zone અગ્નિકાંડમાં અઠ્યાવીસ જેટલી જિંદગીઓ ભીષણ આગમાં હોમાઈ હતી ને આ ઘટનાને લઈને સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. rajkotની આ ઘટનામાં કેટલાક પરિવારે પોતાના વહાલા સોયા દીકરા દીકરીઓ ગુમાવ્યા છે. એ પરિવારમાં પીડા વેદના છે, હજી પણ એ પરિવારના આંસુ લૂછાયા નથી. પરિવારની એક જ માંગ છે કે જે કોઈ પણ આ કેસમાં બેદરકારીમાં દોષિત હોય તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, પછી એ ગેમઝોનના સંચાલક હોય કે સરકારી અધિકારીઓ. જોકે રાજ્ય સરકાર દ્વારા હાલ જે અધિકારીઓની બેદરકારી સામે આવી રહી છે તેમની સામે પગલાં લેવામાં આવી રહ્યા છે ને sit દ્વારા પણ આ સમગ્ર મામલે જે તપાસ છે તે કરવામાં આવી રહી છે. આ એસઆઈટીનું કહેવું છે કે કોઈ પણ આઈએએસ આઈપીએસ અધિકારી હશે ને તેમની બેદરકારી હશે તેમને છોડવામાં નહીં આવે. બીજી તરફ એસઆઈટીની જે તપાસ ચાલી રહી છે તેને લઈને વિપક્ષી પાર્ટીઓ દ્વારા સતત પ્રહાર કરવામાં આવી રહ્યા છે. ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સ થકી એસઆઈટીની સામે કેટલાક સવાલ ઉઠાવ્યા હતા. અત્યાર સુધી જેટલી એસઆઈટીઓ નીમવામાં આવી છે તેમાં કેટલા ચમરબંધીઓને પકડવામાં આવ્યા છે તેને લઈને પણ સવાલ ઉઠાવ્યા હતા. એટલે કે એસઆઈટીને એક ભૂલાવી દેવા માટેનું ષડયંત્ર આમ આદમી પાર્ટીએ આરોપ લગાવતા જણાવ્યું હતું. અને હવે જે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય છે jignesh mevani, તેમણે પણ આજે તેઓ જે છેલ્લા ત્રણ દિવસથી rajkotની મુલાકાતે છે, તેઓ અલગ અલગ પીડિત પરિવારોને મળી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે, મીડિયા સાથે તેઓ વાતચીત કરી રહ્યા છે અને આ દરમિયાન તેમણે ભારતીય જનતા પાર્ટીના જે એકસો છપ્પન ધારાસભ્ય છે અને જે છવ્વીસ સાંસદો છે તેમના ઉપર આકરા પ્રહાર કર્યા છે. rajkot અગ્નિકાંડ મામલામાં જે પરિવારે ગુમાવ્યા છે ત્યારે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લઈને પણ વાત કહી છે અને કહ્યું છે કે જે પરિવારે પોતાના વહાલા સોયા દીકરા ગુમાવ્યા છે ત્યારે મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી તેમને મળવા પણ ના પહોંચ્યા. અને અને આવી કપરી પરિસ્થિતિમાં જ્યારે પરિવાર હૈયાફાટ રુદન કરી રહ્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કેટલાક ધારાસભ્ય અટ્ટહાસ્ય કરતા જોવા મળ્યા, તેને લઈને પણ તેમણે વાત કરી. પહેલાં તો jignesh mevaniએ શું પોતાની પ્રેસ કોન્ફરન્સમાં વાત કરી, તેમનું શું કહેવું છે તે સાંભળી લો.
છેલ્લા ત્રણ દિવસથી rajkot અગ્નિકાંડના મામલે અમે rajkot શહેરમાં છીએ. આ શહેરના કેટલાક પ્રબુદ્ધ નાગરિકોને મળ્યા, પત્રકાર મિત્રો સાથે વાત કરી, પીડિત પરિવારોને મળ્યા અને ટીઆરપી ગેમિંગ ઝોનની આ જે ઘટનાનું સ્થળ છે એની પણ મુલાકાત કરી. આ ત્રણ દિવસની વિઝિટ દરમિયાન બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે હજી સુધી જાણે તંત્રના પેટનું પૂરેપૂરું પાણી અલ્યું ના હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભારતના અને ગુજરાતના ઇતિહાસમાં બહુ રેર કહી શકાય એવી આ માનવ સર્જિત દુર્ઘટના, આ હત્યાકાંડ અને રાજ્યની સરકાર અને પોલીસ પાસેની જે ગંભીરતા હોવી જોઈએ એ ગંભીરતા હું જોતો નથી. ઘટના સ્થળની વિઝિટ દરમિયાન જે નાગરિકો મળ્યા, અમે જે rajkotના લોકોની મુલાકાત કરી અને ખાસ કરીને પીડિત પરિવારોની જે મુલાકાત કરી, બધાને જાણે ખાતરી હોય કે આ કિસ્સામાં પણ મોરબી અને તક્ષશિલા જેવા કિસ્સાઓની માફક અમને ન્યાય મળવાનો નથી. આ રાજ્યની સરકાર અને પોલીસ rajkotના અગ્નિકાંડના પીડિતોને કોઈ પણ સંજોગોમાં ન્યાય મળે હજી સુધી એવી ખાતરી કે ગેરંટી આપી શકતી નથી. પીડિત પરિવારોના આંસુ લૂછવાની વાત તો દૂર રહી, એકસો છપ્પન ધારાસભ્યોમાંથી નવ્વાણું ટકા ધારાસભ્યો, છવ્વીસ મેમ્બરો પાર્લામેન્ટમાંથી મોટા ભાગના મેમ્બરો પાર્લામેન્ટ ભારતીય જનતા પાર્ટીના, cr patil rajkotના જ નાગરિક જે રાજ્યના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે એવા વિજય રૂપાણી અને ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એકાદ બે સિવાય કોઈ જ મોટા ભાગના પીડિત પરિવારોને મળ્યા નથી અને મળવા માંગતા પણ નથી. બધું થઈ ચૂકી હોય, જે કોલસો થઈ ચૂકી હોય, એ લાશ જે જનેતાએ પોતાના ખોળામાં પોતાની છાતી સરખી ચાંપી હશે, ત્યારે એ જનેતાની ઉપર શું વીત્યું હશે કશી જ દરકાર કરવાની નહીં. જાણે કોઈ સામાન્ય ઘટના બની હોય એ પ્રમાણે આ ભારતીય જનતા પાર્ટીના છવ્વીસ સાંસદો, એકસો છપ્પન એમએલએ, cr Patil, Vijay Rupani, Bhanuben Babariya, જાણે કોઈના પેટનું પાણી હલતું ના હોય એ પ્રમાણેનું વલણ છે. બેશરમી અને નિર્લજ્જતા તો એ છે કે ગરીબોના, વંચિતોના, આ પીડિતોના જેમણે પોતાના માસૂમ બચ્ચા ગુમાયા એના આંસુ લૂછવાની વાત તો દૂર રહી, કેટલાક ભાજપના નેતાઓ બેશરમીપૂર્વક અટ્ટહાસ્ય કરી રહ્યા છે, મીડિયાના કેમેરામેનોને ધક્કા મારી રહ્યા છે, મીડિયાના પ્રશ્નો પૂછવા બદલ એમને હડસેલી રહ્યા છે. આટલા બેશરમ તમે થઈ ચૂક્યા છો. સત્તાનો એકસો છપ્પન સીટોનો આટલો ઘમંડ કે આ પીડિતોના તમને આંસુ દેખાતા નથી. અને રાજ્યના મુખ્યમંત્રીએ કોઈ સામાન્ય ઘટના હોય એમ એક ઉડતી મુલાકાત લીધી, પણ ઘટનામાં એમનું જે ઇન્વોલ્વમેન્ટ હોવું જોઈએ એક મુખ્યમંત્રી તરીકે કે સાચી ન્યાયી તપાસ થાય, સાચી ન્યાયી કોઈ પણ ચમરબંધીને નહીં છોડવામાં આવે એવી તપાસ થશે એવી ગેરંટી પીડિત પરિવારોને, એવી ખાતરી પીડિત પરિવારોને મળે એવું કોઈ જ વર્તન બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે રાજ્યના મુખ્યમંત્રીનું પણ નથી. એક એવી એસઆઈટીનું ગઠન કર્યું છે. મારે વ્યક્તિગત કે આ સન્માનનીય મંચને કોઈ જ વ્યક્તિગત અધિકારી સામે વાંધો નથી, પણ તમે એસઆઈટીની અંદર એવા અધિકારીઓને લેવાના હોય જે અગાઉ રાજકોટમાં મોટા પદ ઉપર હતા અને એમની હાજરીમાં જ આ ટીઆરપી ગેમિંગ ઝોનની મંજૂરી આપવામાં આવી છે. જે તાલુકા પોલીસ સ્ટેશનમાં નિયમિત આ ટીઆરપી ગેમિંગ ઝોનમાંથી હપ્તા જતા હતા એ જ અધિકારીઓને તમે આ તપાસ ટીમમાં લેવાના હોય. આઈપીએસ અધિકારીઓ જેમણે દારૂ અને જુગારના અડ્ડામાંથી કરોડોની કમાણી કરી હોય એ જો મોરબી, બરોડા, તક્ષશિલા, લઠ્ઠાકાંડ કે રાજકોટના અગ્નિકાંડની તપાસ આ જ ભ્રષ્ટ અધિકારીઓ કરવાના હોય તો તમે કઈ રીતે ન્યાયની અપેક્ષા રાખો? આ આઈપીએસ અધિકારી subhas trivedi એ લઠ્ઠાકાંડની એસઆઈટીમાં પણ હતા. બાવીસ વર્ષની દીકરી ઉપર એક ટ્રેનમાં ગેંગ રેપ થયો એની એસઆઈટીમાં પણ હતા.
મોરબીની એસઆઈટીમાં પણ હતા અને રાજકોટના અગ્નિકાંડની પણ એસઆઈટીમાં છે. આ ચારેય એસઆઈટીમાંથી એક પણ વખત ન્યાય મળ્યો હોય પીડિતોને, તપાસ એના લોજિકલ એન્ડ, એના તાર્કિક અંજામ સુધી, એના આખરી અંજામ સુધી પહોંચી હોય અને નાની માછલી ઉપરાંત મોટા મગરમચ્છોને પકડ્યા હોય, એવો તક્ષશિલામાં, મોરબીમાં, લઠ્ઠાકાંડમાં, બરોડા કાંડમાં કે આ સુભાષ ત્રિવેદીએ જે sit મરાય એવી એક પણ એસઆઈટીએ આવો દાખલો બેસાડ્યો નથી. તો કયા સંજોગોમાં rajkot અગ્નિકાંડના પીડિતો આ સુભાષ ત્રિવેદીના વડપણ હેઠળ બનેલી sit ઉપર ભરોસો મૂકે કઈ રીતે? એમની સામે જામનગરના એક કિસ્સામાં કસ્ટોડિયલ ટોર્ચરના અતિ ગંભીર આરોપ થયેલા છે અને નામદાર ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ અનંત દવે એવું કહેલું છે કે તમારી સામે સીબીઆઈ ઇન્કવાયરીનો ઓર્ડર કેમ નહીં કરવો આજ subhas trivedi સામે? આજ સુભાષ ત્રિવેદીએ સુરત એરપોર્ટની મોક ડ્રીલમાં એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર અથવા પોલીસ ઇન્સ્પેક્ટરના પેટમાં ગોળી ધરબી દીધેલી છે પોતાની રિવોલ્વરથી. જ્યારે પણ મોક ડ્રીલ થાય ત્યારે રિવોલ્વરમાં જીવતો કારતૂસ હોઈ શકે નહીં, એ પહેલા દિવસે નોકરીમાં ચડેલા લોકરક્ષકને પણ સમજાય. અને એ છતાં આ સુભાષ ત્રિવેદીની રિવોલ્વરમાંથી મોક ડ્રીલમાં એક પીએસઆઈ કે પીએસઆઈના પેટમાં ગોળી છૂટેલી છે. મોરબી કાંડની તપાસના એસઆઈટીના વડાપણે જ અને આ મોરબીના પ્રકરણમાં ત્રણસો ને એકોતેર લોકોને સાક્ષી બનાવ્યા, આરોપીના પાંચ વકીલ. હવે આ પાંચ વકીલ આ ત્રણસો એકોતેર સાક્ષીઓ એની ઉલટ તપાસ કરે તો એ કેસ પંદરથી વીસ વર્ષ સુધી ચાલવાનો. એટલે મોરબી કાંડમાં પણ કઈ રીતે પિલ્લું વાળી દેવું એનું સરસ મજાનું આયોજન જાણે આ એસઆઈટીએ કર્યું હોય એ પ્રમાણેનો માહોલ સર્જાયો છે. તો આ પરિસ્થિતિમાં આ sit જોડેથી પીડિત પરિવારો, રાજકોટની જનતા, ગુજરાતની સાડા છ કરોડ જનતા અને અમે વિપક્ષ તરીકે ન્યાયની અપેક્ષા રાખીએ કઈ રીતે? સવાલ પૂછવા માંગીએ છીએ રાજ્યના ડીજીને, રાજ્યના હોમ સેક્રેટરીને, હોમ મિનિસ્ટર અને મુખ્યમંત્રીને કે જેની કરોડરજ્જુ મજબૂત હોય, જેણે ભ્રષ્ટાચારની એક પાઈ જીવનમાં ના ખાધી હોય, એવા તટસ્થ મજબૂત કરોડરજ્જુવાળા નિષ્ઠાવાન ઓનેસ્ટ નોન કરપ્ટ અધિકારી જોડે આ અગ્નિકાંડની તપાસ તમે કેમ નથી કરાવેલી? sit હોય તો તમારા પેટમાં ક્યાં દુખે છે? તમે હજી કમલમ અને ગાંધીનગરના ઈશારે કોને બચાવવા માંગો છો?
કાજળ કાળી અંધારી રાતમાં હજી અગ્નિકાંડમાં આ ત્રીસથી વધારે લોકો ભડથું થયા અને માંડ બે ચાર કલાક નથી થયા અને ખબર નહીં કમલમના કે ગાંધીનગરના કોના ઈશારે તમે રાતોરાત જેસીબી ફેરવી તમામ પ્રકારના સંગીન ગંભીર પુરાવાનો નાશ કર્યો. સામાન્ય વકીલ અને પોલીસના કોન્સ્ટેબલને પણ સમજાય કે ક્રાઇમ સીન સાથે, ક્રાઇમની સાઇટ સાથે તમામ પુરાવા એફએસએલ ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી એકત્રિત ના કરે ત્યાં સુધી કોઈ પણ પ્રકારની છેડખાની થઈ શકે નહીં. ક્રાઇમની સાઇટ, ક્રાઇમનો સીન એ અતિ અતિ સંવેદનશીલ જગ્યા ગણાય. તો રાજકોટના કલેક્ટર, રાજકોટના મ્યુનિસિપલ કમિશનરે પોતાની મરજીથી કે કમલમના કે ગાંધીનગરના કોઈના કહેવાથી કોનું આ સૂચન હતું કે અંધારી રાતે પોલીસ અને એફએસએલ પોતાનું કામ પૂર્ણ કરે એની પહેલા, પુરાવાઓ એકત્રિત કર્યા પહેલા આ ક્રાઇમ સીનને ટોટલી ખતમ કરી, જેસીબી ફેરવી બધું જ જમીન દોસ્ત કરી નાખ્યું. કેટલાક મિત્રોનું એવું એલિગેશન પણ છે, રાત્રે જ્યારે જેસીબી ફરતું હતું ત્યારે એની અડફેટમાં કેટલાક માનવ અંગો આવી રહ્યા હતા. આટલી બેશરમીપૂર્વક તમે વર્તન કર્યું છે. બોતેર લોકો રજિસ્ટરમાં એમની એન્ટ્રી થઈ છે. આ ઘટના સ્થળ પર વારંવાર ગેમિંગ ઝોનમાં જતા રાજકોટના નાગરિકો, આડોશ પડોશના લોકોને તમે પૂછો કે ત્રીસ લોકો હોય જ ના શકે, બાર પંદર સત્તર લોકો. હું ખોટો પડું તો માફી માંગીશ, પણ મને મળેલી માહિતી મુજબ બાર પંદર સત્તર તો નેપાળના લોકો ત્યાં કર્મચારી તરીકે નોકરી કરતા હોવાની પણ વાત છે. તો ત્રીસનો આંકડો પણ અમને પ્રથમ દર્શની રીતે સાચો જણાતો નથી. એટલે અનેક એંગલથી આટલી ભયંકર ઘટના બની હોય, પોતાના પરિવારનો સભ્ય પણ આરોપી બને તેને ના છોડવો જોઈએ એવી નિષ્ઠા અને કમિટમેન્ટ બતાવવાના સમયે પણ તમે ચારે બાજુથી કેસમાં ભાંગરો વાટવાની જે ભૂમિકા લીધી છે, મને લાગે છે કે આ સરકારને ભારત ભૂમિનો ઇતિહાસ કોઈ દિવસ માફ નહીં કરે. અને એટલા માટે અમે માંગણી કરીએ છીએ, વિપક્ષ તરીકે નહીં, કોંગ્રેસ પક્ષ તરીકે નહીં, ભારતના અને ગુજરાતના જવાબદાર નાગરિકો તરીકે માગણી કરીએ છીએ કે આ કેસમાં નિષ્ઠાવાન, પ્રમાણિક, નોન કરપ્ટ અધિકારીઓની બનેલી sit દ્વારા જ તપાસ થવી જોઈએ. એ જ પ્રમાણે શ્રેય હોસ્પિટલ, બરોડાનો કાંડ, મોરબીનો કાંડ અને તક્ષશિલા કાંડ, આ તમામ કાંડમાં પણ નોન કરપ્ટ અધિકારીઓની બનેલી sit દ્વારા જ તપાસ થવી જોઈએ, તો જ અમને ન્યાયની આશા રહેશે. અને ચાર લાખ રૂપિયાનું વળતર આપી તમે હાથ ખંખેરી લેવાની જે કોશિશ કરી છે એ પણ ખૂબ શર્મનાક બાબત છે. જે ગરીબ માણસો, આશાબેન કાથડના હું ઘરે ગયો હતો, એના ઘરે સરખો પંખો નથી, આવા લોકોને તમે ચાર લાખ વળતર ચૂકવશો? અમે માગણી કરીએ છીએ વિપક્ષ તરીકે અને ગુજરાતના સાડા છ કરોડ લોકો વતી કે ઓછામાં ઓછું એક કરોડ રૂપિયાનું વળતર ચૂકવવું જોઈએ. અને સમગ્ર rajkot અમારી સાથે, પીડિત પરિવારોની સાથે બેઠું થાય અને ન્યાયની લડતને પૂરેપૂરી નિષ્ઠા સાથે એના આખરી અંજામ સુધી લઈ જઈએ, એટલા માટે અમે આજે આપ સૌ પત્રકાર મિત્રોના માધ્યમથી, મીડિયાના માધ્યમથી જાહેરાત કરીએ છીએ કે આ સૌ પીડિતોને ન્યાય મળે એના માટે સાત, આઠ અને નવ આ ત્રણ દિવસ સાત, આઠ, નવ જૂનના રોજ અમે લોકો બોતેર કલાક ધરણા અને ઉપવાસ ઉપર બેસવાના છીએ rajkot શહેર ત્રિકોણ બાગ પાસે. બાકીની વાત મારા સાથી લાલજીભાઈ કરશે, પણ આપને સૌને ફરી એટલું કહેવા માગું છું કે અમારે કે પીડિત પરિવારોએ ઉપવાસ ઉપર બેસવું પડે એ bhupendra patel સરકાર માટે શરમનો વિષય છે. ભૂપેન્દ્રભાઈ, માફ કરજો, તમે મૃદુ અને સંવેદનશીલ નથી, સાવ મુખ્યમંત્રી તરીકે ફેલ, કમ્પ્લીટ નિષ્ફળ અને ઢીલા ઢસ છો. તમારા જેવા મુખ્યમંત્રી હશે તો આ જ પ્રમાણે ગુજરાતના ગરીબ માણસોની લાશો પડતી રહેશે. અને એની વિરુદ્ધમાં અમે સાત, આઠ, નવ ત્રણ દિવસ બોતેર કલાક ઉપવાસ ઉપર બેસવાના છીએ, પીડિત પરિવારોને શ્રદ્ધાંજલિ આપવા અને પીડિત પરિવારોને ન્યાય અપાવવા. લાલજીભાઈ દેસાઈ.
આ હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani. તેમણે એસઆઈટીના જે વડા હાલ તપાસ કરી રહ્યા છે rajkot અગ્નિકાંડના મામલામાં subhas trivedi, તેમની સામે કેટલાક સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે subhas trivedi અગાઉ જે જે એસઆઈટીમાં વડા તરીકે રહ્યા છે તેના પરિણામ શું મળ્યા તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું કે મોરબી બ્રિજ દુર્ઘટના હોય, ગુજરાત ક્વીનમાં યુવતી સાથે બળાત્કારની ઘટના બની હોય કે પછી rajkot અગ્નિકાંડનો મામલો હોય કે બોટાદના લઠ્ઠાકાંડનો મામલો હોય, તે તમામે તમામમાં જે એસઆઈટીના વડા તરીકે સુભાષ ત્રિવેદીને જ નીમવામાં આવ્યા, નિમણૂક કરવામાં આવીને તેમના દ્વારા અત્યાર સુધી જેટલા પણ ઘટનાઓ બની છે તેમાં જે કોઈ પણ ગુનેગારો છે તેમને સજા કરાવવામાં નિષ્ફળ નીવડ્યા છે, તે પ્રકારના આરોપ jignesh mevani કરી રહ્યા છે. અને સાથે જ તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ આડે હાથ લીધા છે. તેમણે મુખ્યમંત્રી bhupendra patel હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ cr patil હોય, એ તમામે તમામ ઉપર આકરા પ્રહાર કર્યા છે. હવે જોવું રહ્યું કે sit જે વિવાદમાં આવી છે, કેમ કે વિપક્ષી પાર્ટીઓનો આરોપ છે કે એસઆઈટીની ટીમ છે રાજ્ય સરકાર વિરુદ્ધ કામ નથી કરી શકતી, કેમ કે રાજ્ય સરકારનું તેના પર દબાણ છે. હવે આગામી સમયમાં આ બાબતને લઈને શું ખરેખર sit આ વખતે ધારદાર પુરાવાઓ હાઈકોર્ટમાં મૂકશે અને જે કોઈ પણ દોષિતો હશે તેમને સજા કરાવવામાં કેટલી સફળ નીવડે છે અને રાજ્ય સરકારની આ ઘટનામાં જે કોઈ પણ આરોપીઓ છે તેમને સજા કરાવવામાં કેટલી ઈચ્છાશક્તિ જોવા મળે છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.